ઝાલોદ તાલુકાના સામાજિક કાર્યકર્તાઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, જેમાં વિક્રમભાઈ ડામોર, મનસુખભાઈ કટાર અને શોભનાબેન ડામોર દ્વારા ઝાલોદ MGVCL માં રજૂઆત કરવામાં આવી હતી અને હાલમાં જે MGVCL દ્વારા ગામના લોકોને વધારે બિલ આપી દેવામાં આવે છે, જે બહારથી વિજિલન્સની ટીમ આવે છે અને કોઈને પણ પૂછ્યા વગર ડાયરેક્ટ ઘરમાં જઈ તેઓ પોતે કોણ છે તેની ઓળખ આપ્યા વગર, ગ્રાહકોને કંઈ પણ જાતની વાતચીત કર્યા વગર કેસ કરીને વીસથી ત્રીસ હજાર રૂપિયાનો દંડ આપી દેવામાં આવે છે, જેનો વિરોધ કરવામાં આવ્યો હતો. જે લોકોને ખોટી રીતે દંડ આપવામાં આવે છે અને ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવે છે તે બંધ કરી દેવામાં આવે અને ગામની અંદર જે થાંભલાઓ ધરાશય થયા છે તેવી હાલતમાં છે તેવી થાંભલાઓને સરખી રીતે કરવામાં આવે અને જો થાંભલાઓ સરખા કરવામાં નહીં આવે તો કોઈ પણ જાનહાનિ થઈ તો ઝાલોદ MGVCL ની જવાબદારી રહેશે અને જે બિલ વધારવામાં આપવામાં આવે છે તે બિલમાં સુધારો કરી યોગ્ય બિલ આપવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. અહેવાલ દીપેશ ચૌહાણ, દાહોદ.
MGVCL ઝાલોદ મુકામે આવ્યા હતા રજૂઆત કરવા બાબતે, અને રજૂઆત એવી હતી કે હાલના જે બિલો આવ્યા છે એ બિલો જેને સો રૂપિયા ગયા મહિને આવતું હતું એના હજાર રૂપિયા આવ્યા છે, જેને બસો આવતું હતું એના બે હજાર, જેને પાંચસો આવતું હતું એના પાંચ હજાર આવ્યા છે અને જેને હજાર આવતું હતું એના દસ હજાર બિલો આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક MGVCL ઝાલોદની બેદરકારી જણાઈ આવે છે. અને બીજું કે જે ગામમાં ઘૂસી જાય છે, આજે MGVCL ના અધિકારીઓ રેડ પાડવા માટે આવી જાય છે, એ કોઈની પરમિશન લીધા વગર કોઈના ઘરમાં ભરાઈ જાય છે. સવારે કોઈને આતંકવાદીની પકડવા આવતા હોય હોય એમ સવારે વહેલા ઉઠીને છ વાગ્યે ઘરમાં ઘૂસી જાય છે. એ તમારો અધિકાર નથી. એ ઘર અમારું છે, એ જમીન અમારી છે, અમારા જમીનની અંદર ઘર બનાવ્યું છે, એટલે કોઈની પરમિશન વગર કોઈના ઘરમાં ઘૂસી જવું એ ખોટું કામ કરી રહ્યા છે. અને બીજું, કોઈને પૂછ્યા વગર દસ કે વીસ હજાર રૂપિયાનો દંડ આપી દેવામાં આવે છે. અધિકારીઓને, તમામ અધિકારીઓને કહું છું, MGVCL ના અધિકારીઓ કદવાળ ગામની અંદર કે ઝાલોદ વિસ્તારની અંદર આવતા સેતી જજો. કદવાળ ગામ અને ઝાલોદ વિસ્તાર અનુસૂચિત પાંચ વિસ્તારની અંદર આવે છે અને અનુસૂચિત પાંચ વિસ્તારની અંદર વિધાઉટ પરમિશન તમે એન્ટ્રી કરી શકતા નથી અને કોઈના ઘરમાં પણ એની મંજૂરી વગર તમે ભરાઈ શકતા નથી. તેમ છતાંય તમે બળજબરી કોઈને આતંકવાદીને પકડવા આવતા હોય ઘરમાં ઘૂસી અને કોઈની જાણ બહાર વીસ ત્રીસ હજાર રૂપિયાનો દંડ આપી દો આપી દો છે, એ અયોગ્ય છે. અમારો સમાજ, આદિવાસી સમાજ મજૂરી કરીને ખાય છે, બે ટકનું ભોજન માંડ મેળવે છે, એવા સમયની અંદર વીસ ત્રીસ હજાર રૂપિયા ભરવા એ ઘણું મુશ્કેલ છે. અને જે પણ વ્યક્તિને દંડ આપ્યો છે એ દંડ અમે ભરીશું નહીં અને કાયદેસર જે જે વ્યક્તિએ અજાણી જાણી જોઈને હેરાનગતિ કરવા માટે દંડ આપ્યો છે એના પર અમે કાયદેસરની કાર્યવાહી કરીશું.